કેમ છો બધાય, મજામાં ને? આજે આપણે મલ કોટનમાં પાછી સાડી લઈ આવ્યા છીએ. બહુ મસ્ત બધી પ્રિન્ટ આવી છે, બધાય કલર એ બધાય બહુ સરસ છે. મલ કોટનમાં આ રીંગણી કલરની સાડી છે અને આ એનું બ્લાઉઝ છે રીંગણી કલરનું. એક એક કલર ત્રણ ત્રણ ચાર ચાર છે, એટલે લગભગ બધાયનો ઓર્ડરમાં વારો આવી જાહે. મલ કોટન છે, 350 રૂપિયા ભાવ છે. એ પર્પલ કલર, આ ગ્રીન કલર, ગ્રીનમાં પ્રિન્ટેડ અજરક પ્રિન્ટનું બ્લાઉઝ આવશે. આ ગાળા બોર્ડરની સાડી છે. આ છે બ્લેક કલર. આપણે એ રીંગણી કલર જોયો એ જ સેમ એ જ આવશે ને આમાં બ્લેક બ્લાઉઝ આવશે. બધીમાં બ્લાઉઝ જેવી બોર્ડર હશે એવું જ બ્લાઉઝ આવશે અને એકદમ સોફ્ટ કાપડ છે. આ બ્લેક કલર છે આ. પછી આ થોડીક અલગ ડિઝાઇન છે. આ એ રીંગણી કલર છે. આ રાણી ગુલાબી પ્રિન્ટવાળું જ બ્લાઉઝ આમાંય આવશે. બધાયના બ્લાઉઝ બતાવવાનું સેટિંગ નહીં આવે. આ બ્લાઉઝ છે, કારણ કે છાજી સાડી તો બતાવી હગું. આ 350 વાળી સાડી છે. આ બ્લેક સાડી છે, બ્લેક બ્લાઉઝ. આ એ બ્લેક છે. મસ્ત સાડી છે બધી. આ દુધિયા કલર છે, દુધિયા બ્લાઉઝ. કાપડ સોફ્ટ આવશે, પહેરવાની તમને મજા આવશે પ્રસંગમાં ને આખો દી. આ પ્રસંગમાં હાલે એવી સાડી છે, પ્રસંગમાં આખો દિવસ પહેરી હોય તો મસ્ત કાપડ છે. રાણી ગુલાબી, એકદમ મસ્ત કલર છે. પછી આ એ બ્લેક છે, બ્લેક બ્લાઉઝ. પ્રિન્ટ બધી એકદમ સરસ આવી છે આજ વખતે. આ રીંગણી કલર પહેલાં આવ્યો એ જ. પછી એમાં રાણી ગુલાબી, બધાય કલર એકદમ સરસ છે. આ ટાઈપની પ્રિન્ટવાળી સાડી પહેલાં ક્યારે આવી નથી, આ પહેલી વખતે જ આવો માલ સરસ આવ્યો છે. આ છે ક્રીમ કલર, ચીકુ કલર ઉપર મસ્ત સાડી છે આ. આ ગ્રીન, ગ્રીન બ્લાઉઝ. બધી સાડીમાં બધાનો વારો આવી જશે, કારણ કે રાણી ગુલાબી, બ્લેક, પર્પલ બધાય કલર ઝાઝા છે. રાણી ગુલાબી કલર એ ઘણા છે. આ રાણી ગુલાબી છે. આ બ્લેક ગાળાવાળી અજરકનું બ્લાઉઝ. આ પર્પલ કલર રીંગણી. આ બીટ કલર છે ગાળા બોર્ડરમાં. આ ટમેટા કલર, મસ્ત કલર છે. આ નવો કલર છે, સરસ. આ દુધિયા. નાના મોટા બધાયને સરસ લાગે એવા મિક્સ કલર બધાય સરસ છે. રાણી ગુલાબી, બે ત્રણ પ્રિન્ટ છે આમાં, ઝાઝી પ્રિન્ટ નથી, ત્રણ ચાર પ્રિન્ટના જ કલર છે આ બધાય. આ બ્લેક, આ ક્રીમ કલર, રાણી ગુલાબી. આ રાણી ગુલાબી છે. આ રીંગણી છે. આ બધી બતાવું છું ને એ બધી સાંધા સાડી છે મલકોટનમાં. આ ઓરેન્જ કલર, બધાય કલર જોરદાર છે. બધાયમાં નવા રીંગણી, રાણી ગુલાબી, બ્લેક, દુધિયા, પર્પલ, ટોટલી કલર બધાય લગભગ આ બધી સાડીમાં અત્યારે હાજરમાં જ છે. બ્લેક કલર, પછી આ દુધિયા કલર, પછી આ રાણી ગુલાબી. બધાય ચાર ચાર પાંચ પાંચ સાડી એક એક કલરની છે. જોરદાર સાડીઓ છે. જેને પણ બુક કરાવી હોય ને એ વહેલા વોટ્સએપમાં વીડિયો જોઈને તરત સાડીના કલર નાખે. આ બ્લેક ગાળાવાળી છે, મરૂન ને બ્લેક. આ એ બ્લેક ગાળાવાળી છે.
બધાય રેડ બ્લેકમાં ને બ્લેકમાં ને બહુ માંગતા હતા. આ બ્લેક, આ નેવી બ્લુ છે, આ બ્લેક નથી, આ બ્લુ કલર છે. પછી આ છે બાંધણી ડિઝાઇન ટાઈપમાં છે, બ્લુ કલર, બાંધણીનું બ્લાઉઝ આવશે. મસ્ત સાડી છે આ એ. બધી એકથી એક સરસ જોરદાર સાડીઓ છે. આ રાણી ગુલાબી ગાળા બોર્ડર. પછી આ બીટ કલર, ડિઝાઇન બધી બહુ સરસ ઝીણી ડિઝાઇનમાં છે. આ ગ્રીન, આ ફ્લાવર પ્રિન્ટમાં છે, મસ્ત છે, પ્લેન બ્લાઉઝ આવશે. સાંધા સાડી 350વાળી છે ને ઓનલાઈન ચાલુ જ છે. જે કોઈને ઓનલાઈન લેવાની હોય એ સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સએપમાં નાખી દે એનું એડ્રેસને સાડી કન્ફર્મ કરાવી લે કે આ કલર મારે રાખવાનો છે. રીંગણી કલર, બીટ કલર, આ બ્લુ કલર. બધાય જો બ્લુ કલર એ ક્યારે આમાં આવી રીતના ડિઝાઇનમાં આવતા નથી. બ્લુ કલર, દુધિયા કલર, બધાય સરસ કલર, નવા કલર જ છે. આ રીંગણી કલર. જલ્દી બુક કરાવજો, કારણ કે વેચવાવાળાનો ઓર્ડર આવે ને એમાં 15 20 20 સાડીનો ઓર્ડર હોય, એટલે પછી એક એક બબે વાળા સાડીવાળાને વાર લાગે ચોઈસ કરતા, તો દેવાઈ ગઈ હોય. બ્લેક કલર, આ બ્લેક ગાળો, અજરકનું બ્લાઉઝ. આ એ બ્લુ કલર છે, આ એ બ્લુ કલર છે. બે ડિઝાઇન સરસ છે આમાં. આ પર્પલ કલર છે, આ બ્લેક ને મરૂન છે ગાળો. આ મહેંદી કલર, આ રીંગણી કલર, આ રાણી ગુલાબી. ફટાફટ બતાવું એટલે તમને આ બધા કલર જોવાય છે. આ દુધિયા કલર, આ બ્લેક કલર, આ રીંગણી કલર, આ મહેંદી, આ રીંગણી, બીટ કલર ને આ બ્લેક કલર. જે કોઈને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ પાડીને મોકલજો વિડીયો જોયા ભેગો, તો તમારો વારો આવી જાય, કારણ કે આટલો જ માલ આવેલો છે આમાં. વિડીયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. જય શ્રી કૃષ્ણ.